ખેતરમાં તો નથી કર્યું. આ મગફળી વાવી મેં એને 2 મહિના થયા છે, પણ આજ દી સુધીમાં કોઈ દી કઈ અંદર ગયું નથી હજી. ટ્રાય કરી હતી,
ટ્રાય સક્સેસ થઈ જાય.
સક્સેસ ગઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં ફરી એકવાર આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ લાલપુરના, મતલબ લાલપુરના ગામડામાં, અને જ્યાં એક સેવક દુનિયા કરીને ગામ છે, જ્યાં આપણું ઝટકા મશીન ઘણા ટાઈમ પહેલા હાલતું હતું અને હાલ જ છે હજુ જોકે.
સેવક દુનિયા.
અને એમાં વીજળી પડવાના કારણે એક નાનો એવો ફોલ્ટ થયો હતો, એટલે આપણે સુરેન્દ્રનગરથી છેક અહીંયા લાલપુર રિપેર કરવા આવ્યા. ખેડૂતનો પરિચય લઈ અને આપણે એમને પૂછ્યું કે એમને આપણી સર્વિસનો મતલબ કેવી લાગી. તો આપણું નામ?
મારું નામ જાડેજા જયદેવસિંહ અનિરુદ્ધસિંહ, ગામ સેવક દુનિયા, લાલપુર તાલુકો.
બરાબર, બરાબર. તો જયદેવસિંહ, આપણે શું નામ કીધું? અનિરુદ્ધસિંહ. અનિરુદ્ધસિંહ, તમને આ ઝટકા મશીન મતલબ તમે મૂક્યું એ પછી એવું કોઈ દી બન્યું છે કે ખેતરમાં કઈ ગીરી ગયું હોય?
ખેતરમાં તો નથી કર્યું. આ મગફળી વાવી મેં એને 2 મહિના થયા છે, પણ આજ દી સુધીમાં કોઈ દી કઈ અંદર ગયું નથી હજી.
શું વાત કરો? આમ એવું કહેવાય કે તમે ઝટકા મશીન લીધું એ પછી જે તમે 10,500 રૂપિયાનો ખર્ચો કર્યો એ વસૂલ થઈ ગયો?
હા, પૂરેપૂરા વસૂલ.
આમ દિલથી કીજો, નો વસૂલ થયો હોય તમે તાર કીજો.
ના ના, બીજું આપણે લીધું ને, એક ગયા વર્ષે લીધું, પણ બીજું લીધું.
હા, બે મશીન મૂક્યા. અને બીજું એ કે તમે આ ઝટકા મશીન આપણે મૂક્યું ને એ પછી વીજળી પડે એમના ખેતરમાં અને એના કારણે કંઈક મશીનની અંદર ડેમેજ થયું, એ આપણે રિપેર કરવા માટે અહીંયા છેક આવ્યા છીએ. તો તમને અમારી સર્વિસ કેવી લાગી?
સર્વિસ ટોપ.
આમ એવું ક્યાંય જોયું છે કે કોઈ ઝટકાવાળો વાડી આવીને રિપેર કરતો હોય એવું? આમ તમારી નજર સામે ખોલીને?
ના ના ના, મશીન લઈ જઈને આપણે રિપેર કરાવવું પડે, બાકી કોઈ રિપેર કરવા આજ સુધીમાં આવ્યું નથી.
હા, ન હોય તો ટૂંકમાં આ ઝટકા મશીન એવું કહેવાય કે સ્વાતિ ઝટકા મશીન ખેડૂતોને લેવાય કે ન લેવાય?
100% લેવાય.
બીજું ઝટકા બીજા માર્કેટની અંદર તો આ ઢગલે ઢીંગાણા, તો આમ બીજા ઝટકા મશીન જે વેચતા હોય છે એમના વિશે આપણે કોઈનું ખરાબ નથી કહેવું, પણ આમ એના વિશે તમારે શું કહેવું છે?
એમ તો મારી પાસે બીજા કંપનીના 2 છે, 2 તમારા છે.
બરાબર. પણ ઈમાન આમાં તમને કાંઈ ફેર લાગે છે?
ફરક તો અત્યારે તો હજી ઓલા નવા છે એટલે એનો એટલો અનુભવ નથી, એટલે કંઈ કહી ના શકાય.
બરાબર
બાકી આ તો જૂનું છે, વરસ દી થયા, એટલે આનું 100% રિઝલ્ટ છે,
બરાબર બરાબર. અને પછી આ બાંધ્યા પછી હજુ ટૂંકમાં કઈ ખેતરમાં તો કર્યું જ નથી, પણ ટૂંકમાં હવે એવું કહેવાય કે આડોશી પાડોશી કોકને ઝટકા મશીન ટૂંકમાં બીજે ક્યાંકથી લાવતા હોય ને એમને ટૂંકમાં રિપેરિંગ ક્યાંક આવ્યું હોય તો એમની શું કન્ડિશન એ વખતે થતી હોય?
કોઈ વસ્તુ નહીં. કન્ડિશનમાં જ્યાંથી લાવી ત્યાં મશીન લઈ જવું પડે, ત્યાં રિપેર કરી દઈએ અથવા તો એના બદલામાં બીજું આપે ટાઈમ ભરી.
રોજે રોજ લઈ જવું પડે, ટૂંકમાં ઘડી વળી ખરાબ થાય ને આવું. બરાબર. ટૂંકમાં આવી સર્વિસ કોઈની નથી ઝટકા મશીન.
નથી
તો એવું કહેવાય કે સ્વાતિ ઝટકા મશીન ખેડૂતને વસાવવું જોઈએ.
લેવાય ને
બીજું એ કે અમારો કોન્ટેક્ટ તમને આઈઠ ક્યાંથી થયો?
યુટ્યુબમાંથી.
યુટ્યુબમાં. તો તમને એવું લાગ્યું કે આ યુટ્યુબમાંથી વિડીયો જોયો પછી આમ ટૂંકમાં સર્વિસ આપશે કે નહીં આપે?
પછી ટ્રાય કરી હતી,
અને ટ્રાય સક્સેસ થઈ જાય ટૂંકમાં.
સક્સેસ ગઈ.
તો આ હતા ખેડૂતના લાઈવ રિવ્યુ અને મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.